હારું, આ તો બરાબરના પૈસા ભેગા કરી લેવા. અનાજે લઈ લો વધારે લોકોને કન પૈસા લેવા, દક્ષિણા લેવી છે. આ લોકોને કરવા વડવારો કરી લેલો હાર કઈ નથી હારું સો બડે મારે શું આજે એ જ કરું છું ને. આ તો ભોકા કાઢી નાખું, પણ આજે આ શેમળામ નીકળ્યો હું, શેમળામ ગુરુ દક્ષિણા લઉં અને ટીપણો બરાબર જોઈ નાખું. એ એમના ટીપ એમના ટીપો ને એવા ટીપણો જોઉં, બરાબર ટીપા પડાવું. અને હું કોણ? ધીરુભાઈ ટીપણો વાળો. હા, દેખાય દુકાન. અહીં પેલું ટીપણું અહીંયા જ જોઈ લઈએ. અહીંયા આગળ જવા દો. હાલો, ટીપણું આ દુકાનવાળાનું બરાબરનું જોઈ નાખવું પડશે. આ દુકાનવાળો કાંઈક પૈસાવાળો દેખાય. જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
શું લેવાનું બોલો?
શું લેવાનું? અમે ટીપણું જોઈએ છે ભાઈ, તમારે ટીપણું જોવડાવવું છે?
હા, જોડાવશે.
લાવો તમારો હાથ બતાવો.
લો.
તમે નામ શું?
ભોભો.
હા, ભોપો ભોપો ભોપો. તમારી મકર રાશિ આવે નહીં?
હમ.
તમે લાગો છો, તમે મોજીલા માણસ લાગો છો, જેના ને તેના હરિયો કરતા ફરો એમ ને? હા ને, તમારી બે ખોજ જતી રહી, જતી રહી ને?
હમ.
અત્યારે ફિલ્ડિંગ તમારી થોડી ઘણી ચાલુ હોય. શેમાળામ છે, શેમાળામ તમે ફિલ્ડિંગ કરો, જે વિચાર્યું એ મળતું નહીં લાગે.
નહીં મળતું.
નહીં મળતું ને વિચાર્યું એ? તમે એક જણને ચાહો પણ તમને મળવા તૈયાર નહીં, આગું વધારશે. ફોન ઉપર મેસેજો કરો, વાતો કરો. વાત સાચી ખોટી?
હાચી.
વાત સાચી ને? તમારા પપ્પાનું નામ લાલજી કરીને હ કાક, એ જ ને?
હા હા, એ જ તે.
એ જ ને, લાલજી કરીને છે. લાવ હાથ લાવો તમારો. તો ભાઈ તમારે હે ને જિંદગીમાં બાયડીનો હંતાપ મળવાનો નહીં.
હમ. કેમ?
તમે ઓઢા જ મારવાના, ઓઢે ઓઢા. શું કીધું? ઓઢા. છોકરાની તો છોકરા તો હોત નહીં, બાયડીની છોકરા તો અહીં હોવાના ના. બીજું કશું આ દેખાતો આછી લીટી પડી ગઈ થોડીક.
હા, આ કોમ કરી કરીને.
તા શું કામ કરો તમે ભાઈ?
હા, બધું ઊંચું કરી કરીને.
હાથનું હાથનું કામકાજ વધારે લાગે તમારે. હા ને, હાથનું કામકાજ વધારે ઉઠાયેલું. હાલ હાલ આપણી દક્ષિણા હાલ જે હાલવાની હોય એ કાઢજો, પચાસ પાંચસો જે.
પચાસ પાંચસો ના હોય દક્ષિણા બહુ.
હા, એ તો કંજૂસ મારવાડી જ લાગે.
સામનું કંજૂસ આવે એમાં ના હોય એવું.
કંજૂસ દસ રૂપિયાની પડે. જય શ્રી કૃષ્ણ. તા ફરી મળીશું, બરાબર?
જય શ્રી કૃષ્ણ. હા, ફરી.
હારું, મજા આવી ગઈ. દસનો બુત્તો વાગી ગયો દુકાનવાળાનો. હવે આગળનો ધંધો કાંઈક આગળનું વિચારવું પડશે. ઘરો તો આ બાજુ સચ કમાવે એવું લાગે જ છે મને. અને હેડ હેડવા દે વહેલો, હોજ વહેલી પડી જશે ને હલવાઈશ. હોજ વહેલી નહીં પડવી, વહેલો વહેલો જવા દે. ટીપણું જોઈને અરે બધા લુખા લહત કરી જવું. કોમ તો થઈ જ ગયું મારું દસનું તો. હા, હા, બોમાં આવી ગયો. હારો કૂતરો બૂતરો જ નહીં હોય ને? કૂતરો બૂતરો જોવું પડે. કૂતરો ચોડી પડશે તો હું પેન્ટ લેવાય ને દોટ જ કરવી પડશે મારે બટ પટાઈને. હારું, દક્ષિણા લેવી પડશે બરાબર. ગરમી બહુ પડે. હા, જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા, જય માતાજી.
જય શ્રી જય શ્રી કૃષ્ણ. જય શ્રી બેવું.
બે બે. હા, બે.
ઓ બાપા, થાકી. હારો રસ્તો વધારે લોબો, હારું થાકી જવાય હેરતા તો. હા, શું તમારું નામ આપણા?
ચીમનો.
ચીમનભાઈ એમ?
હમ.
તો તમારે રાશિ બાસી જોવડાવીએ?
હા હા.
લાવો હાથ લાવો, તમારે જોઈ નાખીએ આપણે. હેડો. ચીમનભાઈ નામ એમ ને?
હા.
બરાબર. તમારું નામ ચીમનો ના હોવો જોઈએ, તમારું નામ ઢેખારે હોવો જોઈએ. રાશિ કહેવામાં કહે તમારે રમણ ભમણ રાશિ. હ, રમણ ભમણ શી રાશિ?
હમ.
રમણ ભમણ. તો બૈરાન સુખ તો તમારે નહીં, બૈરું નહીં ને?
સાચી વાત છે. ના ના.
આખી જિંદગી ઓઢા કાઢવા નાખશું.
હા.
હા હા, તે ઓલો બજાડી જાઓ જણ જો ચેવું બૈરું રે નહીં ના કે ધંધે પૈસે તમે સુખી હો.
હા, સાચી વાત.
સુખી છો ને ધંધે પૈસે રોજગારી?
સાચી વાત, સાચી વાત, સાચી વાત.
મોણો વધારે ભેગા કરો પણ ભાઈબંધોનો સંગ નહીં કરતા બહુ કશ.
સાચી વાત.
મોણો ભેગા કરો ને તમે વધારે પડતા.
હમ.
ધંધોય તમારો સારો હોય.
સાચી વાત.
ધંધો સારો ને તમારો સારો હેડે ને.
સાચી વાત.
અને આજકાલ તમે પૈસા વધારે છાપો છો, બરાબર. બૈરું તો સજ નહીં, બૈરું મળશે પણ લંગડું યાર લુલ્યું મળશે બૈરું, બરાબર બરાબર. હા હા, વાંધો નહીં. હા, લાવો આપણી દક્ષિણા લાવો. હેડો, દક્ષિણા આપણે ઘઉં, ડોંગર, ચોખા આપશો ને, જે હાલશે બધું ચાલશે. તેલ, મરચું બધું હો, બાજરી ચાલશે. હા, એક બીજી જગ્યાએ તો મેળ પડી ગયો. હવે ત્રીજી જગ્યાએ જવું પડશે. શું લાયા? બાજરી લઈને આવેલો. હા, કોથળી. હા, બહુ થઈ ગયો. ભગવાન તમને કશું ના લા. જાઓ. હાલો, અત્યારે જય શ્રી કૃષ્ણ, હું નીકળું.
હા.
કેવન ભાઈ?
જય માતાજી.
હા, જય માતાજી, જય માતાજી. એક જગ્યાએ મેર પડી ગયો, બીજી જગ્યાએ જવું પડશે, બીજાની પૂછવાની.
હારો બહેરી લાવીને બસ થઈ ગયો.
હારું, હવે આ ઘર આવ્યું છે, અહીં જવું પડશે. હો ભાઈ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બોલો બોલો. હું તો ટીપણું જોવા, તમે ટીપણું બીપણું જોવડાવું છે?
ટીપણું જો.
હા.
હા, બે હતા.
હા, શું આપણું નામ શું?
આપણું લાલભાઈ.
લાલભાઈ, બરાબર. આ બધાના ટીપણા જોઈશું અને તો આ હું આ કરી લાલભાઈ, લાલ ભાઈ, બરાબર.
હમ.
લાવો તમારા હાથ જોવડાવો.
બાબા જમો.
જે હાલો એ ચાલશે. હવે ગોળ તો એ હાથ ના હાલતા ખાલી.
હા હા. આવું લખો.
હા, એ તમને ખબર ના પડે.
એવું
તમારા લાલભાઈ, તમારી રાશિ રમણ ભમણ રાશિ આવે. હો હા,
એવું ઉભા રહો, જોઈ આવો.
ના ના, ચાલશે ચાલશે ચાલશે, લાવો ને, વાંધો નહીં. ભાઈ, તમારા લગ્ન થઈ ગયેલા ને?
હોવ.
પણ તમે એક તમારી એક બાયડીને સંભાવ નહીં, તમારે બબ્બા બાયડો થશે, બે બાયડો થશે.
ના હોય.
અત્યારે તમે બીજી બાયડીનું કામકાજ ચાલુ છે, ચાલુ છે ને અત્યારે?
સાચી વાત.
પેલું ભણેલા તમે કેટલું?
અમે
હા,
દસ પાસ.
ના હોય યાર, દસ પાસ. તમારે તો આઈટીઆઈમાં બતાવો.
એવું.
તમે આઈટીઆઈમાં ફિલ્ડિંગો ફિલ્ડિંગો વધારે ભરેલી લાગે. ફિલ્ડિંગ કરેલી ને?
આમ ખાલી જોતા હતા ખાલી.
જોતા તો નહીં. આ એક બાયડી એ બતાવો, આ બીજી બાયડી તમારે શેમાડાની બતાવો, કોક ગોમની મોબાઈલ ઉપર મેસેજો કરેલા.
બાબા એવું ના કહેશો, મારે બૈરી વાપરી જશે ને તો મારું આઈ બનશે યાર.
ના ના, એક આમાં આમાં બોલે એ કહું, આ તમારી એટલા માટે તમારે માર ખાઈને મરવાનું છે. આ જીવન રાશિ તમારી છે, જુઓ આ આ જીવન રાશિ, આ તમારી બાયડીઓ. આ કેટલી બાયડીઓ કરેલી તમે? હા, અત્યારે હાલ તમારી ત્રીજી બાયડી છે. સર લાલભાઈ, સર આ નેહાની તમારી ફિલ્ડિંગ કરેલી બધી, જો આ નેહાની બાયડીઓ ફિલ્ડિંગ કરેલી છે ને એ, બરાબર.
સાચી વાત.
હા, આવો આવો આવો. શું તમારું નામ શું? આ તમારા ઘેરથી શું?
હોપરી ગઈ લાગે.
હા, તમારી દક્ષિણા દો, હું જાઉં તાવ.
હવે શું મારી દક્ષિણા કાઢશે?
પણ મારી દક્ષિણા આલ દો, હું જાઉં. મને જે આલવું છે તમારે દક્ષિણા.
દક્ષિણા જેવો તો હું થઈ ગયો નહીં.
મેં તો હતું એ જ કીધું તમને. તમારે ચાર ચાર બાયડીઓ છે, એ ચાર બાયડીઓ બતાવી મેં તમને.
સાચી વાત. કઈ મારે ચાર બહેર જ નહીં.
બોન, તમારે જોવું? હે બોન, તમારે તમારે આશી.
નો હે ને. એમનું જોવો, મારે નહીં જોવું.
હા, તમારે દક્ષિણા બક્ષિણા આપો, મેં હેડીએ.
કાલે આવજો ભાઈ.
હા હા, હું પેલપા જઈને દક્ષિણા આગળ ફરીને આવું, બરાબર?
પાછા આવો, પાછા પાછા આવો.
મેં તો કશું કરેલું, તમને બધી ખબર પડે છે, હું બધું જોઈ રહેલો, સાંભળી રહેલો.
એ તો એ તો હું કુંવારો હતો તારના હા બધી ગઈ છે.
તો મને પેલા કેવું જોઈએ ને
શું કેવું છે?
કે મેં બાયડો કરી તો હું બીજો બાયડો ના હોય.
એટલે લગન પછી લગન પછી તાર તું એકલી જ છું મારે.
આ તો પછી આ બધા પેલા વાઈફ થઈ જાય એનું શું?
એ તો ખાલ ખાલી જોવો હતો, તે કાં તો હાથમાં લીધા કરતો હતો.
તમે ઘેર અંદર ખબર પડે છે તમને બધી રીતે.
અંદર શું કરવા આવું? એટલે તું ઘરમાં શું કરીશ?
તમારું
ઘરમાં શું કરીશ?
તું આય તો ખરો.
ઘરમાં ઘરમાં શું કરીશ તું?
તું આય ને મને ખાવા, હું તારી ખબર પાડ દઉં.
હા, આવું યાર. શું કર લેશ ઘરમાં જઈ? હા લે, આવે બસ ઘરમાં. આ ઘર મારું છે. હે,
આ તમારું ઘર મારે તો તમારી
મારે મારે મારે
મને બધી ખબર છે.
વાગે છે. મેં નહીં કરી બાયડી. આ ટીપણું જોવા વારે નાટક કરતો હતો, નાટક.
ના ના ના, વાત સાચી છે. ટીપણા વાળો હાથ જ કે મને બધી
આ આ આજકાલની આલી બાયરી મને મારે.
ના ના ના, તારી બાયરી ખરી.
મેં બાયરી નહીં. એ તો જ્યોતિ, એ જ્યોતિષી કહેવાય. મેં એકે બૈરી નહીં કરી. મરી ગયો, મરી ગયો. બાપાએ છે બૈરી લાલ.
મને બધી ખબર છે. પેલો જ્યોતિષ આઈને કહી ગયો.
મેં બૈરી નહીં કરી, નહીં કરી, નહીં કરી.
બધી ખબર છે મને, બધી ખબર છે. તે બૈરું કરી.
આપા બહુ માર્યો, બહુ માર્યો. મારી માની સોગન, આ બૈરી તો ના લવાય યાર. મારા બાપાએ ખોટી લઈ આલી. આ જોશથી ટીપણું જોવા મારું ટીપણું કાઢી નાખ્યું. બહુ માર્યો આજે, બહુ માર્યો.
મારી બૈરો કરે છે, મને બધી ખબર છે.
હાલો, એકદમ તો બરાબર ગુસ્સા ખાતો છે, બરાબર.
બે ટીપણા
ઓ બાપા, મેં નહીં બૈરી કરી,
આ પણ એવું લાગે છે મારું.
મેં નહીં કરી. પેલો ટીપણું જોઈને ગયો, મારું ટીપણું કાઢી નાખ્યું.
ઓ ભાઈ, મારી દક્ષિણા આપજો તે લાલભાઈ.
દક્ષિણા મારા, દક્ષિણા જોતી મારી માની સોગન, દક્ષિણા જોતી.
શું થયું? શું થયું? ઓ બાપા, ઓ મોડી બોલો, ઓ બાપા,
દક્ષિણા લેતો જા ગુરુ.
ઓ બાપા, આયો મોડ્યું,
દક્ષિણા એ મારું ટીપણું જાય ને મારી બહેને કાઢી દે.
આલો મોડ્યું, ઓ બાપા, એ મર્યું, ઓ બાપા, આલો મોડ્યું, ઓ બાપા,
એ મને માર ખબર, મને માર ખબર. લે આ તારે પેલી લે દક્ષિણા,
અલા અલા, આઈ મર્યું.
દક્ષિણા લેતો જા.